આગળ વધી રહ્યું છે ચક્રવાત મોન્થા. અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજ સુધીમાં આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તાર પાસેથી થઈ શકે છે પસાર. સોથી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. ઓડિશા, આંધ્રપ્રદેશ ઉપરાંત પૂર્વોત્તરના રાજ્યોમાં પણ એલર્ટ.
આગામી બે કલાક સૌરાષ્ટ્રના ચાર જિલ્લા અને દીવ માટે ભારે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસાદનું રેડ એલર્ટ. તો અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર અને જૂનાગઢ જિલ્લા માટે વરસાદનું ઓરેન્જ એલર્ટ. રેડ અને ઓરેન્જ એલર્ટ સિવાય પણ રાજ્યના અન્ય જિલ્લાઓ માટે અપાયું યલો એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને દ્વારકામાં હળવા વરસાદની આગાહી સાથે અપાયું યલો એલર્ટ. અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમના પગલે સતત ત્રીજા દિવસે પણ રાજ્યમાં વરસાદી એલર્ટ. ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબકવાના અનુમાન સાથે ઓરેન્જ એલર્ટ, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના છવ્વીસ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાવન તાલુકાઓમાં નોંધાયો વરસાદ. એકવીસ તાલુકાઓમાં બેથી સાત ઇંચ સુધીનો વરસાદ, તો બાવીસ તાલુકાઓમાં વરસ્યો એકથી બે ઇંચ વરસાદ. સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના તાલુકાઓમાં. છેલ્લા ચોવીસ કલાકમાં સોનગઢમાં ત્રણ પોઈન્ટ ચોરાણું, જાફરાબાદમાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર, ઉના અને ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ, સૂત્રાપાડામાં ત્રણ પોઈન્ટ અગિયાર, રાજુલામાં ખાબક્યો ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, ડેડિયાપાડામાં બે પોઈન્ટ ત્યાસી, સાગબારા અને કોડીનારમાં બે પોઈન્ટ ચુમ્માળીસ ઇંચ વરસાદ, તો ગારિયાધાર, જલાલપોર, ઉમરાળા, સુબીર, સાવરકુંડલા, તિલકવાડા, ગરુડેશ્વર અને કોંઢ તાલુકામાં પણ નોંધાયો બેથી અઢી ઇંચ વરસાદ. ભાવનગરના મહુવામાં ફાટ્યું કમોસમી આભ. મહુવા તાલુકામાં સાત પોઈન્ટ અડસઠ ઇંચ તો સિહોરમાં ખાબક્યો પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ. પાલીતાણા તાલુકામાં ત્રણ, જેસરમાં બે પોઈન્ટ ચોસઠ, ઉમરાળામાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ, તો તળાજામાં એક પોઈન્ટ નેવ્યાશી, વલ્લભીપુરમાં નોંધાયો દોઢ ઇંચ વરસાદ. બે પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ નોંધાતા ભાવનગર શહેર પણ થયું જળબંબાકાર. રવિવારે ગાજવીજ સાથે વરસેલા વરસાદે સુરત શહેર અને જિલ્લાને યાદ અપાવ્યું ચોમાસું. સમી સાંજે વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. છેલ્લા ચોવીસ કલાકમાં સુરત શહેરમાં એક પોઈન્ટ નેવ્યાશી તો ઓલપાડ તાલુકામાં નોંધાયો એક પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ. કામરેજ, બારડોલી, મહુવા, પલસાણા સહિતના તાલુકાઓમાં અડધાથી એક ઇંચ વરસાદે જનજીવનને કર્યું પ્રભાવિત.
વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ સિવાય તમામ જિલ્લામાં આજે વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો એક પણ જિલ્લો વરસાદી એલર્ટ સિવાયનો નહીં. આગામી ત્રણ દિવસ માટે અપાઈ ચૂક્યા છે અલગ અલગ પ્રકારના વરસાદી એલર્ટ.
ગુજરાતમાં બદલાયેલા વાતાવરણને પગલે માછીમારોને સૂચના. કોસ્ટગાર્ડે માછીમારોને કર્યા સતર્ક, દરિયો ન ખેડવાની અપાઈ સૂચના. દરિયાકાંઠે હાલ જહાજો ન લાંગરવા પણ અપીલ. કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે એલર્ટ. રવિવારે દિવસભર વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ રાત પડતા જ અમદાવાદમાં બદલાયું વાતાવરણ. મોડી રાતથી વહેલી સવાર સુધી શહેર અને જિલ્લાના તમામ વિસ્તારમાં વરસતો રહ્યો ઝરમર વરસાદ. આજે પણ અમદાવાદ શહેર અને જિલ્લાના તમામ તાલુકામાં વરસાદનું યલો એલર્ટ. દાહોદ જિલ્લામાં સતત ત્રીજા દિવસે માવઠાનો માર યથાવત. વહેલી સવારથી દાહોદ શહેર ઉપરાંત ગરબાડા, લીમખેડા, સંજેલી, સિંગવડ, ધાનપુર, લીંબડી, ફતેપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદથી ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન. મહુવા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ. બગદાણા, વાવડી, કોટિયા, કળમોદર સહિતના ગામડાઓમાં સતત બે દિવસથી વરસાદ. મહુવા શહેર બાદ ગ્રામ્ય વિસ્તાર પણ ભીંજાયા. કમોસમી વરસાદથી ખેડૂતોની વધી ચિંતા.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉનમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. શહેરમાં અનેક જગ્યાએ ભરાયા પાણી. ગ્રામ્ય વિસ્તારમાં કસમયના વરસાદે બોલાવી સટાસટી. વિવિધ ખેતી પાકોને નુકસાન થવાની ભીતિ.
ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદથી તારાજી. મહુવા અને શિહોર તાલુકાને સૌથી વધુ અસર. ભાવનગર જિલ્લાના દસ તાલુકાઓમાં કમોસમી વરસાદ. મહુવામાં દસ કલાક જેટલા સમયમાં પડ્યો આઠ ઇંચ જેટલો વરસાદ.
આફતનો વરસાદ વરસ્યો શિનોરમાં. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોની વધી મુશ્કેલી. એરંડા, તુવેર, કપાસ સહિતના પાકને નુકસાન થવાનો ખેડૂતોને સતાવી રહ્યો છે ભય. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં થયું માવઠું. સાણોદર, વાવડી, ભંડારિયા, સતનાપર, કોબડી, થોરડી, કરેડા સહિતના ગામો ભીંજાયા. કપાસ અને મગફળીનો પાક બરબાદ થવાની શક્યતાને જોતા ખેડૂતોની વધી ચિંતા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેરમાં વરસ્યો કમોસમી વરસાદ. શહેરના શાંતિનગર, બસ સ્ટેન્ડ વિસ્તાર અને મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં વરસી આકાશી આફત. માવઠાના મારથી ખેડૂતોની વધી ચિંતા. પાકને પારાવાર નુકસાન થવાની ભીતિ. ઝમાઝમ વરસાદ વરસ્યો ભાવનગર શહેરમાં. કાળાનાળા, મુખ્ય બજાર, Kaliyabid, airport road, Ghogha circle, station road સહિતના વિસ્તારમાં ખાબક્યો વરસાદ. શહેરના મોટાભાગના વિસ્તારમાં વીજળી ડૂલ થતા લોકોની મુશ્કેલીમાં થયો વધારો.
બોટાદના વિવિધ વિસ્તારમાં વરસાદ. કમોસમી વરસાદથી વધી ખેડૂતોની ચિંતા. પાકને થઈ શકે છે નુકસાન. બોટાદના Paliyad road, Gadhada road, Salangpur road સહિતના વિસ્તારમાં વરસાદ.
અમરેલીમાં દે ધનાધન. સતત બીજા દિવસે કમોસમી વરસાદથી ખેડૂતોના જીવ બંધાયા પડીકે. લાઠી પંથકમાં વરસાદ, ખેડૂતો ખેતરમાં રહેલો પાક બચાવવા કરી રહ્યા છે દોડધામ.
કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ખેડૂતોને કર્યા બરબાદ. રાત્રિ દરમિયાન સાવરકુંડલા, જાફરાબાદ, લીલિયા, લાઠી પંથકમાં કમોસમી ધોધમાર વરસાદ. ખાંભા, ગીરના વાંગધ્રા, રબારિકા, ભૂંડણી સહિતના ગામોમાં ગાજવીજ સાથે વરસાદ. લીલિયાના એકલેરા સહિતના ગામોમાં માવઠાથી ખેડૂતો મુકાયા ચિંતામાં.
કમોસમી સંકટનો માર વડોદરાના કરજણમાં. રાત્રિ દરમિયાન બરબાદીના વરસાદથી અન્નદાતાની મુશ્કેલીમાં વધારો. કરજણ શહેર, નેશનલ હાઈવે, દાવડ ચોકડી, આમોદ સહિત પાદરામાં વરસાદ.
ડભોઈમાં રાત્રિ દરમિયાન ફરી વરસાદ. શહેરના અનેક વિસ્તારમાં પડ્યો કમોસમી વરસાદ. તાલુકાના ગામડાઓમાં પણ રાત્રિ દરમિયાન માવઠું. ભીલાપુર, પલાસવાડા, થુવાવી સહિતના ગામડાઓમાં વરસાદ. રવિવારે રાત્રે છોટાઉદેપુર જિલ્લામાં ખાબક્યો કમોસમી વરસાદ. ડુંગરવાડ, ઘુટિયા, ગંભીરપુરા, બાર સટુન, ખેડા, કુંડલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ. ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ. મહીસાગર જિલ્લામાં પણ વરસ્યો આફતનો વરસાદ. લુણાવાડા તથા આસપાસના પાવાપુર, હરદાસપુર, હાડોડ, ધામોદ, લાલસર સહિતના ગામોમાં વરસાદ. ખાનપુર અને કડાણા તાલુકામાં માવઠાનો માર. ખેડૂતોના પાકને વ્યાપક નુકસાનની ભીતિ. અમરેલી શહેરમાં ચોથા દિવસે પણ કમોસમી વરસાદ યથાવત. વહેલી સવારથી લાઠી તાલુકામાં શરૂ થયો વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતોના મગફળીના પાકને વ્યાપક નુકસાન.
અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો. મોડાસા અને મેઘરજમાં વરસાદી ઝાપટું. છેલ્લા બે દિવસથી હતું વાદળછાયું વાતાવરણ. વાતાવરણમાં પલટો આવતા પાકની ગુણવત્તાને થશે અસર. ડાંગ જિલ્લામાં પણ કમોસમી વરસાદ. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારામાં સરેરાશ એકથી બે ઇંચ વરસાદ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી.
ભારે વરસાદ તૂટી પડ્યો સુરત શહેરમાં. અઠવા લાઇન્સમાં રોડ પર ભરાયા પાણી, વાહન ચાલકોને પડી ભારે હાલાકી. નાનપુર, મજુરા ગેટ, ઉધના અને પાર્લે પોઈન્ટ સહિતના વિસ્તારોમાં પણ ખાબક્યો વરસાદ. સતત વરસાદી માહોલથી ગરમી અને બફારામાંથી લોકોને મળી મુક્તિ. તોફાની વરસાદથી સુરત શહેર પાણી પાણી. રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને અષાઢ મહિનાની યાદ આવી ગઈ. મોસમના મિજાજમાં આવેલા બદલાવથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. આ તરફ ડુમસ વિસ્તારમાં દરિયા કિનારે સહેલાણીઓ ઉમટ્યા.
તોફાની વરસાદ લગ્નમાં વિઘ્ન બન્યો. સુરતના ઓલપાડ તાલુકામાં કીમ વિસ્તારમાં દુલ્હનની વિદાયના સમયે અચાનક તૂટી પડ્યો ધોધમાર વરસાદ. મહેમાનોએ તાડપત્રી પકડી દીકરીની કરી વિદાય. વરસાદ વચ્ચે દુલ્હનની વિદાયનો અનોખો પ્રસંગ સૌના માટે બની રહ્યો યાદગાર.
Tapi જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો મુકાયા ચિંતામાં. વ્યારા, વાલોડ, ડોલવણ, બાજીપુરા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. તેજ પવન સાથે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ.
સંઘ પ્રદેશના સેલવાસમાં ખાબક્યો કમોસમી વરસાદ. સેલવાસ અને નરોલીના આસપાસના વિસ્તારમાં તૂટી પડ્યો ધોધમાર વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે થયો વરસાદ. સતત ત્રણ દિવસથી દમણ અને દાદરાનગર હવેલીમાં ચોમાસા જેવો માહોલ. મુશળધાર વરસાદ વરસ્યો ભરૂચ શહેરમાં. સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે ખાબક્યો વરસાદ. વાહન વ્યવહારને વાગી બ્રેક. લોકો ઘરમાં કેદ થવા બન્યા મજબૂર. ગ્રામ્ય વિસ્તારમાં પણ સતત વરસાદી માહોલ રહેતા ખેડૂતોના માથે ઘેરાયા ચિંતાના વાદળો. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વાવ, થરાદ, સુઈગામ, ભાભર, ધાનેરા અને ડીસા સહિતના તાલુકામાં વાદળછાયું વાતાવરણ. મગફળી અને બાજરી સહિતના પાક પર ઘેરાયું સંકટ. લાભ પાંચમના દિવસથી નવસારીના અમલસાડ મંડળીમાં ચીકુની હરાજી શરૂ. દસ હજાર મણની સામે ત્રણ હજાર મણ ચીકુ હરાજી માટે આવ્યા. કમોસમી વરસાદથી ચીકુના પાકને નુકસાન. ઉત્પાદન ઘટતા ખેડૂતોને પડ્યો ફટકો. ચીકુની ગુણવત્તા પર પણ થઈ અસર. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન મુદ્દે જૂનાગઢના સાંસદે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ગીર સોમનાથ અને જૂનાગઢમાં માવઠાથી ખેતી પાકને થયેલા નુકસાન અંગે કરી રજૂઆત. વહેલી તકે પાક નુકસાનીનો સર્વે કરી આર્થિક પેકેજ જાહેર કરવા કરી માંગ. માવઠાના પગલે ગીર સોમનાથના સુત્રાપાડામાં ખેડૂતોને ભારે નુકસાન. તલાલાના ધારાસભ્ય ભગવાન બારડે અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. ખેડૂતો સાથે ચર્ચા કરી નુકસાનીનો મેળવ્યો તાગ. ખેડૂતોને પાક નુકસાનનું વળતર મળે તે માટે સરકારમાં રજૂઆત કરવાનો કર્યો દાવો. વલસાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રે વરસ્યો વરસાદ. વરસાદ વચ્ચે યુવાનોએ ક્રિકેટની માણી મજા. વલસાડના તિથલ અને આજુબાજુના વિસ્તારમાં ચોમાસા જેવો જામ્યો માહોલ. કસમયના વરસાદથી અન્નદાતાની ઉડી ઊંઘ.
ભારતીય કોસ્ટગાર્ડની સરાહનીય કામગીરી. મેંગલુરુ પાસે અરબી સમુદ્રમાં ફસાયેલા માછીમારોનું કર્યું રેસ્ક્યુ. એકત્રીસ જેટલા માછીમારોને કોસ્ટગાર્ડે બચાવ્યા. અગિયાર દિવસથી ફસાયા હતા માછીમારો.
છઠ મહાપર્વનો ત્રીજો દિવસ, ડૂબતા સૂરજને અપાશે પહેલું અર્ઘ્ય. દેશભરના તમામ ઘાટમાં છઠ પૂજાને લઈને સુચારુ વ્યવસ્થાનું આયોજન. આવતીકાલે ઉગતા સૂરજને અર્ઘ્ય આપવાની સાથે થશે પારણા. ટ્રમ્પના ટેરિફ તરકટની વચ્ચે દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર રહેશે ભારત. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ચીનનો જીડીપી વૃદ્ધિ દર ચાર પોઈન્ટ આઠ ટકા રહેવાની શક્યતા સામે ભારતનો વૃદ્ધિ દર છ પોઈન્ટ છ ટકા રહેવાનો આઈએમએફને વિશ્વાસ. વર્લ્ડ બેંક અને ડેલોઇટ પછી આઈએમએફે ભારતના અર્થતંત્રને લઈ આપ્યા સકારાત્મક સંકેત.
બે હજાર ત્રેવીસથી પ્રવેશ લેનારા કોલેજના વિદ્યાર્થીઓએ હવે નવી શિક્ષણ નીતિ હેઠળ પાંચમા સેમેસ્ટરમાં કરવી પડશે ઇન્ટર્નશીપ. ચાર ક્રેડિટ ગુણ માટે ઇન્ટર્નશીપ ફરજિયાત. જો કે આ મુદ્દે અસ્પષ્ટતા હોવાથી વિદ્યાર્થીઓમાં આજે પણ મૂંઝવણ. પીજી મેડિકલ પ્રવેશ પ્રક્રિયા સત્વરે શરૂ કરવા રેસિડેન્ટ ડોક્ટર્સના ફેડરેશને કેન્દ્ર સરકાર સમક્ષ કરી રજૂઆત. હોસ્પિટલ્સમાં માત્ર બે બેચ કાર્યરત હોવાથી રેસિડેન્ટ તબીબો પર પડી રહ્યો છે વર્કલોડ. હજારો નીટ પાસ ઉમેદવારો જોઈ રહ્યા છે પ્રવેશ માટે રાહ. સોના ચાંદીના ભાવ વધવાના કારણે ચોરી અને લૂંટના બનાવમાં વધારો. મહાનગરોમાં સીસીટીવી અને દાગીના બેંકમાં મૂકવાની સતર્કતા વચ્ચે નાના શહેરો અને ગામડામાં સોના ચાંદીની લૂંટના કિસ્સામાં વધારો. સ્વાઇન ફ્લૂ મામલે સતર્કતા વધારવી જરૂરી. છેલ્લા પાંચ વર્ષમાં સ્વાઇન ફ્લૂથી એકસો તેત્રીસ દર્દીના રાજ્યમાં થયા મૃત્યુ, તો પાંચ વર્ષમાં નોંધાયા બેતાળીસો એકતાળીસ કેસ. શિયાળાની ઋતુમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થવાની ભીતિના પગલે તકેદારી વધારવા તબીબોની સલાહ. જીએસટીના અધિકારીઓને નાણામંત્રી નિર્મલા સીતારમણે આપી ચેતવણી. કહ્યું, ગલત કિયા તો ખેર નહીં, સહી કિયા તો વેર નહીં. પહેલી નવેમ્બરથી જીએસટી રજિસ્ટ્રેશન સરળતાથી મળે તેમજ ત્રણ દિવસમાં અરજી મંજૂર થાય તેવી કરાઈ વ્યવસ્થા. વેપારીઓ અને ગ્રાહકો સાથે વિનમ્રતાપૂર્વક વ્યવહાર કરવા અપાઈ સૂચના. અમદાવાદના અટલ બ્રિજ પર દિવાળીના તહેવાર પર આવ્યા બોતેર હજારથી વધુ મુલાકાતી. પ્રશાસનને થઈ પિસ્તાળીસ લાખની આવક. ત્રણ કરોડના ખર્ચે બનેલા ગ્લો ગાર્ડનમાં સત્તર હજાર સાતસો મુલાકાતીના કારણે અગિયાર લાખથી વધુની આવક. દિવાળી વેકેશન બાદ ગાંધીનગરમાં આજથી પુનઃ વેગવંતી બનશે રાજકીય ગતિવિધિ. ભાજપના બંને ઉપદંડકને મંત્રીપદ અપાતા ખાલી પડેલી જગ્યા પર બે ધારાસભ્યની નિયુક્તિની ટૂંક સમયમાં થઈ શકે છે જાહેરાત. મંત્રીમંડળમાં થયેલા મોટા ફેરફાર બાદ જિલ્લાના પ્રભારી મંત્રીઓ બદલવાની પણ શરૂ થશે કવાયત.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાવન તાલુકાઓમાં નોંધાયો વરસાદ. એકવીસ તાલુકાઓમાં બેથી સાત ઇંચ સુધીનો વરસાદ, તો બાવીસ તાલુકાઓમાં વરસ્યો એકથી બે ઇંચ વરસાદ. સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના તાલુકાઓમાં.
ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ અમદાવાદમાં પોતાના વિસ્તારથી કરી સ્નેહ મિલનની શરૂઆત. નિકોલના વિરાટનગરમાં યોજાયા સ્નેહ મિલન કાર્યક્રમ. મહાનગરોમાં આ વર્ષે વોર્ડ દીઠ સ્નેહ મિલન સમારોહનું આયોજન. દસ નવેમ્બર સુધી રાજ્યભરમાં ભાજપ યોજશે કાર્યક્રમો. પ્રદેશ ભાજપ પ્રમુખે શહેર અધ્યક્ષને આડકતરી રીતે આપી સૂચના. કાર્યકરો સ્નેહમિલનનું આમંત્રણ આપવા જાય ત્યારે ભોજન માટે થોડી સામગ્રી માંગીને લાવે. લોટ, મસાલા કે શાકભાજી માંગીને એકત્રિત કરે. એકઠી કરેલી સામગ્રીમાંથી સ્નેહમિલન માટે ભોજન બને અને બધા સાથે જમે તેવી કરી અપીલ.
નર્મદાના એકતાનગરમાં આગામી તારીખ વીસ અને એકત્રીસ ઓક્ટોબરે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી. ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં વીવીઆઈપી સર્કિટ હાઉસમાં યોજાઈ બેઠક. રાષ્ટ્રીય એકતા પરેડ અંગે સમીક્ષા બેઠક યોજાઈ. ટ્રાફિક મેનેજમેન્ટ અને પાર્કિંગ સહિતના મુદ્દે કરાઈ ચર્ચા. મહેસાણા જિલ્લાના ગોજારિયામાં શતચંડી મહાયજ્ઞમાં મુખ્યમંત્રી થયા સહભાગી. ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ અને સમસ્ત પાટીદાર સમાજે કર્યું હતું આયોજન. વિકસિત ભારતનું લક્ષ્ય વિકસિત ગુજરાત થકી જ શક્ય હોવાની મુખ્યમંત્રીએ કરી વાત. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી તરીકે પ્રવીણ માળીએ કારભાર સંભાળ્યો. સમર્થકોએ પચાસ હજાર વૃક્ષો વાવવાનો કર્યો સંકલ્પ. સાથે મંત્રીએ લોકોને ઓછામાં ઓછા દસ વૃક્ષો વાવે તેવી કરી અપીલ. સાથે જ લોકોને પણ ઝુંબેશમાં જોડાવા હાકલ કરી. બોટાદના હળદળમાં થયેલા ઘર્ષણની અસર. રાજ્યની તમામ એપીએમસીને સરકારની સૂચના. ખેડૂતોની જણસનું વજન હરાજી બાદ જ એપીએમસીના કાંટે જ કરવા સૂચના. કાંટે વજન બાદ ભાવ મુજબ ગણીને બિલ બનાવવા સૂચના. ભુજ મુંબઈ વચ્ચે શરૂ કરવામાં આવી વધુ એક ફ્લાઇટ. એર ઇન્ડિયાની ફ્લાઇટ દૈનિક ધોરણે ભરશે ઉડાન. બપોરે ત્રણ ને વીસ મિનિટે આગમન થશે અને સાંજે ચાર વાગે કરશે પ્રસ્થાન. નવી શરૂ થયેલી ભુજ ફ્લાઇટ એરપોર્ટ પર લેન્ડ થતા વોટર કેનન વડે કરાયું સ્વાગત. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને કોંગ્રેસે બનાવ્યા સ્ટાર પ્રચારક. કોંગ્રેસે મેવાણીને સોંપી પ્રચારકની જવાબદારી. પ્રથમ તબક્કાના પ્રચારકોમાં ગુજરાતમાંથી એકમાત્ર જિગ્નેશ મેવાણીનો સમાવેશ. પોલીસ વિભાગે લાગુ કરી આઈ પ્રગતિ સિસ્ટમ. રાજ્યના નાગરિકોને પોતાના પોલીસ કેસ સંદર્ભે થયેલી પ્રગતિની અપડેટ મેળવવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા નહીં પડે. કેસની પ્રગતિ અંગેના અપડેટ્સ ઘરે બેઠા એસએમએસ મારફતે મળી રહેશે. નર્મદા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં રાષ્ટ્રીય એકતા પ્રકાશ પર્વના માહોલમાં મોટી સંખ્યામાં ઉમટ્યા દેશ વિદેશથી પર્યટકો. પ્રવાસીઓની ભારે ભીડને ધ્યાનમાં રાખી સીઆઈએસએફે વધારી સુરક્ષા. સિનિયર સિટીઝનો માટે કરવામાં આવી વ્હીલચેરની વ્યવસ્થા. યુવા પ્રવાસીઓ વિવિધ સ્થળે સેલ્ફી લેતા જોવા મળ્યા.
ગિરનારના જંગલ વિસ્તારમાં ગેરકાયદે સિંહ દર્શન કરવા ફરતા જૂનાગઢ ભાજપના વોર્ડ નંબર બેના કોર્પોરેટર શાહબાઝ ખાન બલોચ સહિત પાંચ લોકો ઝડપાયા. વન્યજીવ સંરક્ષણ જીવ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધી સવા લાખ રૂપિયાની રિકવરી પેટે વસૂલાયો દંડ. સોલા સિવિલ હોસ્પિટલના મહિલા ડોક્ટરનો તુમાખીભર્યો વિડીયો વાયરલ. બાળકીના પિતા ઉપર ગેરવર્તનનો આરોપ મૂકીને બાળકીની સારવારનો કર્યો ઇનકાર. એબીપી અસ્મિતાના કેમેરા સામે ડોક્ટરનું સિવાય ગયું મોઢું. સોલા સિવિલ હોસ્પિટલના આરએમઓએ કરી બાળકીની સારવાર.
Surendranagar જિલ્લાના ભેંસજાળ ગામમાં પતિએ પત્નીની કરી હત્યા. બોથડ પદાર્થ મારી પત્નીને મોતને ઘાટ ઉતારી. પત્ની પર શંકા રાખી પતિ અવારનવાર કરતો હતો ઝઘડા. મહિલાના ભાઈએ પોલીસ સ્ટેશનમાં બનેવી વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. જૂનાગઢના ભેસાણમાં પતિએ કરેલ પત્નીની હત્યાનો મામલો. પોલીસે આરોપી પતિને સાથે રાખી ઘટનાનું કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. પતિને અન્ય મહિલા સાથે સંબંધ હોવાના કારણે પત્નીનું કાસળ કાઢી નાખ્યું. અમરેલી જિલ્લાની જીરા ગામની સેવા સહકારી મંડળીને આપવામાં આવ્યું નો ડ્યુ સર્ટિફિકેટ. ત્રીસ વર્ષ પહેલા ફટચામાં ગઈ હતી મંડળી. ત્રણસો જેટલા ખેડૂતોનું દેવું ભરી દેવાતા બેંકે આપ્યું નો ડ્યુ સર્ટિફિકેટ. સુરતના બિઝનેસમેન બાબુભાઈ ચોવડિયા આવ્યા ખેડૂતોની વહારે. નેવ્યાશી લાખ રૂપિયા ભરી ખેડૂતોને બોજા મુક્ત કર્યા. બનાસકાંઠા જિલ્લાના ગુંદરી બોર્ડરથી કુંચાવાડા હાઈવે પર ટ્રાફિક જામ. રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા ટ્રાન્સપોર્ટના વાહનોના કારણે થયો ટ્રાફિક જામ. ચાર કિલોમીટર સુધી લાગી વાહનોની કતાર. પાંથાવાડા પોલીસે સમસ્યાના ઉકેલ માટે કરી કાર્યવાહી.
બિહાર વિધાનસભા ચૂંટણીમાં વકફ કાયદાના મુદ્દે રાજકારણ. તેજસ્વી યાદવે કાયદાને કચરાપેટીમાં ફેંકી દેવાની વાત કરતા વિવાદ. ડાબેરી પક્ષ અને કોંગ્રેસે તેજસ્વીનું કર્યું સમર્થન. ભાજપે તેજસ્વી પર જનતાને ગેરમાર્ગે દોરવાનો લગાવ્યો આરોપ. બિહાર પછી અન્ય રાજ્યમાં મતદાર યાદીના શુદ્ધિકરણનો તખતો તૈયાર. મતદાર યાદી સુધારણાને આખરી ઓપ આપી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન માટે આજે કેન્દ્રીય ચૂંટણી પંચ કરી શકે છે એલાન. ગુજરાતમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા એસઆઈઆર શરૂ થાય તેવી શક્યતા. પાંચ વર્ષ બાદ ફરી શરૂ થઈ ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ. કોલકાતા એરપોર્ટથી ઇન્ડિગોના વિમાને ભરી ઉડાન. કોલકાતાથી ચીનના ગ્વાંગઝુ સુધી શરૂ થઈ સીધી ફ્લાઇટ. ગલવાનમાં થયેલી હિંસા બાદ સ્થગિત થઈ હતી સીધી ફ્લાઇટ. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીની હલચલ વચ્ચે ગૃહમંત્રી અમિત શાહ આજે મુંબઈમાં મહારાષ્ટ્ર ભાજપના નવા કાર્યાલયનું કરશે ભૂમિપૂજન. માછીમારી માટેના અત્યાધુનિક જહાજનું પણ કરશે લોકાર્પણ.
છત્તીસગઢના કાંકેરમાં નક્સલીઓનું આત્મસમર્પણ. એકે ફોર્ટી સેવન રાઇફલ સહિત અનેક ખતરનાક હથિયાર કરાયા કબજે. નક્સલ વિરોધી અભિયાનમાં મોટી સફળતા.
ટેરિફ તરકટ કિંગ ટ્રમ્પે દક્ષિણ એશિયાના ચાર દેશો સાથે કર્યા રેસિપ્રોકલ વેપાર કરાર. મલેશિયા, થાઇલેન્ડ, કંબોડિયા પર ઓગણીસ ટકા ટેરિફ યથાવત રાખી કેટલીક વસ્તુઓની આયાત પર શૂન્ય ટેરિફ કરશે અમેરિકા. શાંતિ કરાર અંતર્ગત હમાસની કવાયત. ગાઝામાં ઇઝરાયેલી બંધકોના મૃતદેહની તપાસનો વધાર્યો વ્યાપ. ઇજિપ્તથી સર્ચ ઓપરેશન માટેના વિશેષજ્ઞોની મોકલાઈ ટીમ. શાંતિ કરાર અંતર્ગત હમાસે પરત કરવાના છે તમામ બંધકોના મૃતદેહ.
હમાસની કેદમાં રહેલ બંધક એવ્યાતાર ડેવિડનો છુટકારો. સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ હમાસે કરેલા હુમલા બાદ થયું હતું અપહરણ. મ્યુઝિક ફેસ્ટિવલમાંથી અપહરણ કરીને બનાવાયા હતા બંધક. ડેવિડને આવકારવા મોટી સંખ્યામાં આવ્યા સમર્થકો. ગાઝામાં શાંતિ કરારની વચ્ચે પણ ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુની સ્પષ્ટ વાત. શાંતિ સ્થાપવા સુરક્ષા દળમાં વિદેશી સૈનિકોના પ્રવેશનો અધિકાર રાખ્યો પોતાની પાસે. કેબિનેટ બેઠકમાં વિદેશી સૈનિકોના પ્રવેશનો અધિકાર માત્ર ઇઝરાયેલ પાસે જ રહેશે તેવી નેતન્યાહુની સ્પષ્ટતા. રશિયાએ કીવ ઉપર છોડ્યા સોથી વધુ ડ્રોન. યુક્રેનની એર ડિફેન્સ સિસ્ટમે વળતા જવાબમાં રશિયાના નેવું ડ્રોન કર્યા નષ્ટ. કેટલાક ડ્રોન એર ડિફેન્સ સિસ્ટમ તોડીને રહેણાંક વિસ્તારમાં પડ્યા. યુક્રેનને ડ્રોન હુમલાથી વ્યાપક નુકસાન. રશિયાએ યુક્રેનની રાજધાની કીવ ઉપર કર્યો હુમલો. ડ્રોન હુમલામાં ત્રણ લોકોના મૃત્યુ, સાત બાળકો સહિત ઓગણત્રીસ લોકો ઘાયલ. ડ્રોન હુમલાના કારણે બે રહેણાંક ઇમારતમાં લાગી આગ. રશિયાની સૈનિક કમાન્ડ પોસ્ટની મુલાકાત લેતા રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેનના મોરચે યુદ્ધ લડતા સૈનિકો અંગે મેળવી જાણકારી. નવી પરમાણુ સંચાલિત ક્રૂઝ મિસાઇલના સફળ પરીક્ષણ અંગે પણ પુતિને વ્યક્ત કરી ખુશી. અમેરિકાના પડોશી દેશ વેનેઝુએલા પર દબાણ વધારવાની કવાયત. ત્રિનિદાદ અને ટોબેગો પહોંચ્યું અમેરિકન યુદ્ધ જહાજ. વેનેઝુએલાના નાગરિકોએ અમેરિકાના દૂતાવાસ બહાર કર્યો વિરોધ. વેનેઝુએલા અને અમેરિકા વચ્ચે ઘણા સમયથી છે રાજકીય ખટરાગ.
સ્પેનના વેલેન્સિયામાં સરકાર વિરુદ્ધ લોકો ઉતર્યા રસ્તા પર. ગયા વર્ષે આવેલા પૂરને લઈ સરકાર પર લગાવ્યો બેદરકારીનો આરોપ. રાષ્ટ્રપતિ કાર્લોસ માજોનનું માંગ્યું રાજીનામું. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના સ્પેનમાં આવેલા ભારે પૂરના કારણે વેલેન્સિયા પ્રાંતમાં જ બસો ઓગણત્રીસ લોકોના થયા હતા મોત. એક વર્ષ પૂર્ણ થવાના ઠીક પહેલા લોકોએ મચાવ્યો હલ્લાબોલ.
તુર્કીમાં રાજકીય ગતિવિધિ તેજ. મુખ્ય વિપક્ષી પાર્ટી રિપબ્લિકન પીપલ્સે યોજી રેલી. જેલમાં બંધ ઇસ્તંબુલના મેયરનું સમર્થન કર્યું. મેયર ઉપર સરકારે લગાવેલા આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. ઇસ્તંબુલના મેયર અને સરકાર વચ્ચે લાંબા સમયથી છે ગતિરોધ. આર્જેન્ટિનામાં રાજકીય હલચલની વચ્ચે મધ્યસત્ર ચૂંટણી. દેશની આર્થિક પરિસ્થિતિના મુદ્દે સરકાર સામે લોકોનો રોષ. રાષ્ટ્રપતિ ઝેવિયર માઇલીને મળેલો જનાદેશ અને અમેરિકાએ આપેલા સમર્થનની કસોટી. નેધરલેન્ડની ચૂંટણીમાં જળવાયુ પરિવર્તન બન્યો મુદ્દો. જળવાયુ પરિવર્તનને નજરઅંદાજ કરવાના સરકારના વલણ સામે રોષ. લોકો ઉતર્યા રસ્તા પર. નેધરલેન્ડમાં પ્રતિનિધિ સભાની એકસો પચાસ બેઠક માટે ઓગણત્રીસ ઓક્ટોબરે મતદાન.
કેનેડાના પૂર્વ પીએમ ટ્રુડો અને કેટ પેરીએ જાહેરમાં સંબંધોની કરી પુષ્ટિ. પેરિસમાં અમેરિકન પોપ સ્ટાર કેટી પેરીનો ઉજવ્યો બર્થડે. બંને એકબીજાનો હાથ પકડીને શોમાંથી બહાર આવતા જોવા મળ્યા. અગાઉ મધદરિયે રોમાન્સ કરતા કેમેરામાં થયા હતા કેદ.
મધ્યપ્રદેશના મુરેનામાં મહિલાને સર્પદંશ. ખેતરમાં ઘાસચારો લેવા ગઈ હતી મહિલા. તાત્કાલિક સારવાર હેઠળ ખસેડાઈ છતાં ન બચાવી શકાયો જીવ. પરિવારમાં શોક.
રોહિત શર્માએ વનડેમાંથી સંન્યાસ લેવાનો કર્યો ઇશારો. ઓસ્ટ્રેલિયાથી ભારત પરત ફરતા સમયે કરી પોસ્ટ, લખ્યું, સિડનીને છેલ્લી વાર ગુડ બાય. ભારત પરત ફરતા પહેલા હિટમેનની ભાવુક પોસ્ટ થઈ વાયરલ. રણજી ટ્રોફીમાં રચાયો ઇતિહાસ. આસામ અને સર્વિસીસ વચ્ચેની મેચ ઇતિહાસ બનીને સૌથી ટૂંકી રણજી ટ્રોફી મેચ. માત્ર નેવું ઓવરમાં જ ખતમ થઈ ગઈ મેચ. સર્વિસીસે આસામને હરાવી આઠ વિકેટે જીત્યો મુકાબલો. મેચમાં બન્યા કુલ ત્રણસો ઓગણસાઠ રન. એક જ મેચમાં બે બોલરોએ લીધી hat trick. Kantara chapter one મૂવીએ વિકી કૌશલની મૂવી ફિલ્મ છાવાનું તોડ્યો રેકોર્ડ. અત્યાર સુધી કુલ આઠસો આઠ કરોડના કલેક્શન સાથે એકવીસ દિવસમાં જ બની વર્ષ બે હજાર પચીસની સૌથી મોટી ઇન્ડિયન ફિલ્મ. દિવાળીના કારણે છેલ્લા છ દિવસમાં જ વિશ્વભરમાં કર્યું બાણું કરોડનું કલેક્શન.